નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પશુપાલકોને મફતમાં ખાણદાણ આપવામાં આવે છે. તેમાં આ વર્ષ માટે ખાણદાણ માટેની અરજીઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો આપણે જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, અરજી માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, અરજી ક્યાં અને ક્યારે કરવી, તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને મફતમાં ખાણદાણ આપવામાં આવે છે, જેમાં આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર રહેશે? તો મિત્રો, જેમાં અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓ એટલે કે ગાય કે ભેંસના વિયાણ બાદ ખાણદાણની સહાય આપવામાં આવે છે, જેમાં દોઢસો કિલોથી બસો પચાસ કિલો સુધીની મફત સહાય આપવામાં આવે છે મિત્રો. ત્યાર પછી મિત્રો, અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના પશુપાલકોના પશુઓને એટલે કે ગાય કે ભેંસના વિયાણ બાદ ખાણદાણની સહાય આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, સામાન્ય જાતિના એટલે કે જનરલ અને ઓબીસી પશુપાલકોને પશુઓના ગાય કે ભેંસના વિયાણ બાદ ખાણદાણની સહાય આપવામાં આવે છે, જેમાં દોઢસો કિલોથી બસો પચાસ કિલો સુધીની ખાણદાણ સહાય આપવામાં આવે છે મિત્રો. ત્યાર પછી મિત્રો, ગાભણ પશુ માટે ખાણદાણ સહાયની વાત કરીએ કે જેમાં અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુઓના ગાય કે ભેંસને ખાણદાણ સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો, ગાભણ પશુઓ માટે પણ ખાણદાણની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પણ ગાભણ પશુઓ માટે ગાય કે ભેંસ માટે ખાણદાણની સહાય આપવામાં આવે છે, જેમાં તેવી જ રીતે સામાન્ય જાતિના એટલે કે જનરલ અને ઓબીસી પશુપાલકોને ગાભણ પશુઓના ગાય કે ભેંસ માટે ખાણદાણની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, એસસી, એસટી અને ઓબીસી અને જનરલ જેવા દરેક પશુપાલકોને આ મફત ખાણદાણની સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ મફત ખાણદાણ સહાય યોજના માટે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ શું જોઈશે? તો મિત્રો, જાતિનો દાખલો જે સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલો હોવો જોઈએ, જે દાખલો ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે જ રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, ત્યાર પછી બારકોડ રેશન કાર્ડ, ત્યાર પછી સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, ત્યાર પછી આધાર કાર્ડ અને ત્યાર પછી સક્ષમ અધિકારી શ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, ફક્ત દિવ્યાંગ માટે, એટલે કે જો તમે દિવ્યાંગતા ધરાવતા હોય તો તમે આ સક્ષમ અધિકારી પાસેથી મેળવેલું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યારે કરવી? તો મિત્રો, તારીખ નવ પાંચ બે હજાર પચીસથી તમે આ યોજના માટે અરજી કરી શકો છો.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી કર્યા પછી શું કરવું, તો મિત્રો આ યોજના માટે અરજી કર્યા પછી સાત દિવસની અંદર તમે તમારા તાલુકાને પશુપાલન વિભાગની ઓફિસે જઈને અરજી અને તેની સાથેના ડોક્યુમેન્ટ ત્યાં જમા કરાવવાના રહેશે. અને અરજી જમા કર્યા પછી આ અરજીની ડ્રો સિસ્ટમ હોય છે, જેમાં ડ્રો સિસ્ટમમાં જો તમારા ડ્રોમાં યાદીમાં નામ આવશે તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. તો મિત્રો આ પ્રમાણે આ મફત ખાણદાણ સહાય યોજનાનો લાભ લઈ શકાય છે અને આ પ્રમાણે આટલા ડોક્યુમેન્ટની અને આ તારીખ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.